સોનગઢના કિલ્લાનું રહસ્યમય મંદિર – ભોંયરામાં વસેલું અંબે માતાનું પવિત્ર સ્થાન. તાપી જિલ્લાના સોનગઢના ઐતિહાસિક કિલ્લાની મધ્યમાં, જ્યાં પથ્થરો પણ ઇતિહાસ બોલે છે, ત્યાં વસેલું છે એક અદ્ભુત અને ભવ્ય મંદિર, અંબે માતાનું મંદિર. આ મંદિર ખાસ છે કારણ કે તે ભોંયરામાં આવેલું છે. મંદિરમાં પ્રવેશતા જ શાંતિનો અનુભવ થાય છે અને એક અલૌકિક શક્તિની હાજરી અહેસાસ થાય છે.
ભોંયરાની અંદર પથ્થરના તળે દીવો પ્રગટાવવામાં આવે છે, જેમાં ભક્તો માતાજી પાસે પોતાની મન્નતો માંગે છે. માન્યતા મુજબ આ ભોંયરું સ્થળ માત્ર ધાર્મિક નહીં, પણ એક શક્તિપીઠ જેવી શ્રદ્ધા અને શક્તિનું પ્રતીક ગણાય છે. અનેક ભક્તો અહીં ખાસ કરીને નવરાત્રિમાં માતાજીની આરાધનાથી લાભ મેળવે છે.
આ મંદિર ભક્તો માટે એક એવું સ્થાન છે જ્યાં દર્શન માત્ર દેવ દર્શન નથી, પણ આત્મશાંતિ અને તટસ્થ શક્તિઓનો અનુભવ પણ છે.